આંકડા મદદનીશ બે હજાર ચોવીસ યુનિટ ક્ષેત્રવાર આંકડાઓ કૃષિ ક્ષેત્ર વિડીયો ભાગ બે. આ સિરીઝનો અગાઉનો વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. આ વિડીયોમાં કૃષિ ક્ષેત્ર ભાગ બે, જેમાં એગ્રીકલ્ચરલ સેન્સસ તેને લગતા મહત્ત્વના મુદ્દાઓ, યુનિયન બજેટ બે હજાર ચોવીસ પચીસ તેમાં કૃષિ ક્ષેત્રની મહત્ત્વની બાબતો, મહત્ત્વના ટૂંકા શબ્દો, વનલાઇનર તથા એમસીક્યુ. સૌપ્રથમ ભારતમાં કૃષિ સેન્સસ તેના વિશે જોઈએ. કૃષિ સેન્સસ તેનું આયોજન કોણ કરે છે? ભારતમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ તે કૃષિ સેન્સસની ગણતરીને લગતી કામગીરી કરે છે. ભારતમાં કૃષિ સેન્સસની શરૂઆત ક્યારથી થઈ છે? તો ભારતમાં કૃષિ સેન્સસની શરૂઆત ઓગણીસો સિત્તેર એકોતેરથી થઈ છે. આ ઉપરાંત અન્ય કેટલીક મહત્ત્વની બાબતો જોઈએ. કૃષિ સેન્સસ તેનો સમયગાળો કેટલો હોય છે? તો ભારતમાં કૃષિ સેન્સસનો સમયગાળો પ્રતિ પાંચ વર્ષ હોય છે. બીજું કે આમાં સહયોગ રાજ્ય સરકારનો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ તેમની સરકારનો સહયોગ પ્રાપ્ત થાય છે. કૃષિ સેન્સસની જે ગણતરી છે તેનું ક્ષેત્રીય કાર્ય એ કેટલા તબક્કામાં થાય છે? તો તે ત્રણ તબક્કામાં થાય છે. કૃષિ સેન્સસમાં માહિતી સંગ્રહનું મૂળભૂત એકમ શું હોય છે? તો આમાં માહિતી સંગ્રહનું મૂળભૂત એકમ ઓપરેશનલ હોલ્ડિંગ છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટેની કૃષિ સેન્સસ ગણતરીની શરૂઆત ક્યારે થઈ? અઠ્યાવીસમી જુલાઈ બે હજાર બાવીસ. વર્ષ બે હજાર બાવીસ કેટલામું સેન્સસ છે? તો આ સેન્સસ છે તે અગિયારમું સેન્સસ છે. અગિયારમાં કૃષિ સેન્સસ વિશે મહત્ત્વની જાણકારી. આમાં ક્ષેત્રીય કાર્યની શરૂઆત ક્યારથી થઈ છે? ઓગસ્ટ બે હજાર બાવીસમાં. આની ખાસિયત શું છે? તો આ સેન્સસની અંદર સૌ પ્રથમ વખત ડેટા સંગ્રહ માટે સ્માર્ટફોન અને ટેબ્લેટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં ખેતી ક્ષેત્ર.
આમાં ખેતી ક્ષેત્ર માટે અને સંબંધિત ક્ષેત્ર માટે રકમ ફાળવણી કેટલી છે? તો કુલ રકમ ફાળવણી એક પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયા છે. ગયા વર્ષે આ રકમ એક પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયા હતી. ખેડૂતના બજેટમાં વધારો. ટકાવારીમાં આ બજેટમાં એકવીસ પોઈન્ટ છ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. નાણાકીય રીતે જોઈએ તો બજેટમાં રૂપિયા પચીસ હજાર કરોડનો વધારો કરવામાં આવ્યો છે. શાકભાજીની સપ્લાય ચેન. આ બજેટમાં શાકભાજીની સપ્લાય ચેઇનને મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. સંગ્રહ અને માર્કેટિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર. રાજ્યો સાથે ભાગીદારીમાં સરકાર ત્રણ વર્ષમાં ખેડૂતો અને તેમની જમીનોને આવરી લેવા માટે ડીપીઆઈ એટલે કે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા પર કામ કરશે. બાયો ઇનપુટ રિસર્ચ સેન્ટર. રાષ્ટ્રીય કક્ષાએ વહેંચણી થતા સૂક્ષ્મ ખાતર અને કીટનાશક ઉત્પાદન નેટવર્ક તૈયાર કરીને દસ હજાર બાયો ઇનપુટ રિસર્ચ સેન્ટર સ્થાપિત કરવામાં આવશે. અન્ય કેટલીક મહત્ત્વની બાબતો. એક કરોડ ખેડૂતોને કુદરતી ખેતી માટે તૈયાર કરવામાં આવશે. ખેડૂતોને કઠોળ અને તેલીબિયામાં આત્મનિર્ભર બનાવવા પર ભાર મૂકવામાં આવશે. જોકે એમએસપી વિશે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. આગામી ત્રણ વર્ષમાં એક કરોડ ખેડૂતોને કુદરતી ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. રાષ્ટ્રીય સહકારી નીતિ લાવવામાં આવશે. મહત્ત્વના ટૂંકા શબ્દો: K C C Kisan credit card, P M F B Y Pradhan Mantri Fasal Bima Yojana, N C I P National Crop Insurance Programme, A P M C Agricultural Price Marketing Committee, N C D E X National Commodity and Derivative Exchange, C A C P Commission for Agricultural Cost and Prices. G C A Gross Cropped Area. N P K Nitrogen, Phosphorus, Potassium. I C A R Indian Council on Agricultural Research. F C I Food Corporation of India. N D L M National Digital Livestock Mission. F I D F Fisheries Infrastructure Development Fund. N F S M National Food Security Mission. One liner તથા એમસીક્યુ પ્રશ્નો અને જવાબ. ભારતમાં કૃષિ સેન્સસની શરૂઆત ક્યારથી થઈ? તો ભારતની અંદર કૃષિ સેન્સસની શરૂઆત ઓગણીસો સિત્તેર એકોતેરથી થઈ છે. ભારતમાં કૃષિ સેન્સસનું આયોજન કોણ કરે છે? તો ભારતની અંદર કૃષિ સેન્સસનું આયોજન કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ કરે છે, એટલે જવાબ એ આવશે. બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કૃષિ અને સંબંધિત ક્ષેત્રો માટે કેટલા લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી? તો તેમાં એક પોઈન્ટ બાવન જવાબ આવશે. એપીએમસીનું પૂરું નામ એગ્રીકલ્ચરલ પ્રાઇઝ માર્કેટિંગ કમિટી. દેશમાં કૃષિ સેન્સસમાં માહિતી સંગ્રહનું મૂળભૂત એકમ શું છે? તો ભારતમાં કૃષિ સેન્સસમાં માહિતી સંગ્રહનું મૂળભૂત એકમ ઓપરેશનલ હોલ્ડિંગ છે. જવાબ બી આવશે. વર્ષ બે હજાર બાવીસનું કૃષિ સેન્સસ કેટલામું છે? તો બે હજાર બાવીસનું કૃષિ સેન્સસ અગિયારમું છે. જવાબ બી આવશે. એનસીડીઈએક્સનું પૂરું નામ National Commodity and Derivative Exchange. આવા વધુ વીડિયો માટેની લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.